દરેકને પીએમ શ્રી મુનસાડ શાળા પરિવાર વતી હું ધોરણ 7નો વિદ્યાર્થી આયન
કલ્યાણમ આરોગ્યન ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય.
મેળવતા બાળકોનું સન્માન કરવા માટે હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરીશ.
વાંધો નહીં. તારું નામ શું છે? મેસેજ મને નહીં. ઓકે, ચાલો, કઈ તો ભાઈ જેની ચલો, બધાને એક એક વસ્તુ આપો ને. બાળકોને આપી દે. હા, ચાલો, શું નામ છે તારું? અનીશ.
તનીશ.
અનીશ, ચલો, કોંગ્રેચ્યુલેશન્સ અનીશ. જાઓ હવે બેન પાસે જતા રહેજો. ફોટો પાડે છે, જાઓ. હવે જેને કલર નહીં ગમે એકબીજા સાથે શેર કરી લેજો. હા.
અહીંયા ઊભા રહો, આટલા આટલા ઊભા રહો.
શ્વેતાબેન, સીઈટી વાળા, સીઈટી.
અહીંયા ઊભા રહો.
પછી દિવાલ સારી વ્હાઈટ છે જ મોટા ભાગે તો, અને બંને બોર્ડ આપેલા છે, તો આપ એમાં આપ લોકો બેસિક એમના એમાંથી કરિક્યુલમમાંથી કોઈ પણ બે પ્રકારના ચિત્ર.
PM Shri હેડ.
અને ગામમાંથી ઉપસ્થિત બધા નાગરિકો, શાળાના શિક્ષકો. ગુજરાત સરકાર શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ છેલ્લા ઘણા વર્ષોથી ઉજવે તો છે જ, પણ એના સારા એવા પરિણામો પણ મેળવે છે. આ વખતની કન્સેપ્ટ મુજબ આપણે શાળા ઉત્સવ એ જ સમાજ ઉત્સવ, એટલે શાળા અને સમાજ એના વચ્ચે કેવી રીતે કનેક્શન રહે છે. ઘણીવાર આજુબાજુનું જે જ્ઞાન છે એ શાળામાં મળે છે કે મળતું નથી. ઘણીવાર આપણે ધર્મ, જાતિ એના બાબતે સાચું અને સમાનતાપૂર્વક જ્ઞાન પણ આપણા બાળકોને મળવું એટલું જ જરૂરી હોય છે. એ આપણે.
ત્યારે ઓવરઓલ થેપલા કે રોટલીમાં આપ લોકોને ઇશ્યુ લાગે છે? નથી લાગતું? સારું હોય તો સારી વાત છે. ઠીક છે.